વલસાડ એલસીબીએ બગવાડા ટોલનાકા નજીકથી એક બંધ બોડીના કન્ટેનરમાં લઈ જવાતો 30 લાખ રૂપિયાના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો અને બે વોન્ટેડ. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષકની સૂચના પ્રમાણે વલસાડ એલસીબી પોલીસના માણસો જિલ્લા હદ વિસ્તારમાં પ્રોહિબિશન સહિતના ગુનાઓ અટકાવવા માટે પેટ્રોલિંગમાં ફરી રહ્યા હતા. જે દરમિયાન ખાનગી રાહે બાતમી મળી હતી કે એક મરૂન કલરનો બંધ બોડીનો ટાટા કન્ટેનર નંબર આરજે 14 જીજી 1682માં ચાલક મહારાષ્ટ્ર તરફથી ગેરકાયદેસર દારૂનો જથ્થો ભરીને નેશનલ હાઈવે નંબર 48 થઈ સુરત તરફ જવાનો હતો. જે બાતમીના આધારે એલસીબી પોલીસની ટીમે બગવાડા ટોલનાકાથી 100 મીટર પહેલા મુંબઈથી અમદાવાદ તરફ જતા રોડ ઉપર વોચ ગોઠવી હતી. આ દરમિયાન બંધ બોડીનો કન્ટેનર આવતા ખાનગી વાહનથી આડાશ કરી કન્ટેનરને સાઈડે ઊભી રાખવા માટે ઇશારો કર્યો હતો. ચાલકે કન્ટેનર સાઈડ પર ઊભી રાખી દીધું હતું અને પોલીસે તેની પાસે જઈ કન્ટેનર ચાલકને પૂછપરછ કરતા કન્ટેનરમાં પ્લાસ્ટિકના બકેટ ભરેલા હોવાનું જણાવ્યું હતું, જેમાં ટેક્સ બિલ તેમજ ઈવે બિલ રજૂ કર્યા હતા. જેમાં શુભમ પ્લાસ્ટિક ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટ ગોવાનું હોય માલની વિગત પ્લાસ્ટિકના બકેટ જેની કિંમત 9,26,229 મળી આવ્યા હતા. પરંતુ પોલીસ પાસે ચોક્કસ બાતમી હોય કે કન્ટેનરમાં ચેક કરતા કન્ટેનરના પાછળના બંને દરવાજા ખોલી જોતા ભારતીય બનાવટનો વિદેશી દારૂના બોક્સો મળી આવ્યા હતા, જેમાં મુદ્દામાલની ગણતરી કરતા 625 બોક્સ, જેમાં 30,000 બોટલ જેની કિંમત 30 લાખ તેમજ કન્ટેનરની કિંમત 10 લાખ, મોબાઈલ ફોન જેની કિંમત 5,000 મળી કુલ 40,05,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરી ચાલક કાલુરામ રતનલાલ દોલાજી માલીની ધરપકડ કરી કેસમાં સંડોવાયેલા શિવલાલ પન્નાલાલ માળી અને અમરાભાઈ આ બે ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે અને પારડી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે.
અમારી લાઈવ ન્યૂઝ 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.